ઓરિજિનલ કચ્છી દાબેલી, ભાજી કોન, લસણિયા કટકા અને આ કડક, આ ચાર વેરાયટી આપણે ટ્રાય કરી હતી. તો આપણે આવી ગયા હતા વરાછા હીરાબાગથી સીધા થોડાક ટર્ન મારો ને એટલે સીધું સામે તમને મિસ્ટર કચ્છી દાબેલી દેખાશે. અને અહીંયા છે ને અમે આ ચાર વસ્તુ તો વેરાયટી ટ્રાય કરી, પણ અહીંયા ઘણી બધી એવી વેરાયટી છે કે જે તમે ખાવો ને તો તમને ખૂબ જ મજા આવશે. અને આનો ટેસ્ટ એકદમ ઓરિજિનલ છે. જે સુરતમાં ઓરિજિનલ ટેસ્ટ હોય ને કચ્છી દાબેલીનો, તો તમને મજા લેવી હોય ને ઘણી બધી વેરાયટીમાં, તો આ જગ્યા પર ઘણો એવો બધો ટેસ્ટ છે કે તમને ખાવામાં ખૂબ જ મજા આવશે, જે મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. તો તમે પણ એકવાર જઈને જગ્યા જરૂર વિઝિટ કરો, જે આપણા વરાછા વિસ્તાર હીરાબાગ પાસે આવેલી છે. અને એડ્રેસ અને નંબર મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલો છે, તો એકવાર જરૂર જોઈ લેજો. Thank you so much. તો મારા ભાઈઓ, એકવાર આ કચ્છી દાબેલીની જરૂર વિઝિટ લેજો, જે સુરતમાં બેસ્ટ છે. અને મારા વિડીયો જોવા માટે ફોલો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, તો નવા નવા વિડીયોઝ તમને સુરતના ફૂડના જોવા મળશે. Thank you so much.